આ મારું 500 Patan, હા.
કઈનું એ પંચર પડી તું, વાતો વાંડી જતી હતી. આ તો ગમો જઈ પંચર કરાઈ આવ્યો. હવે જોવા જવું હશે ઈકણ સાયકલ લઈને જાય હો. કનો ફોન આવ્યો? હાલો,
બા કાબરાજી બોલ્યા?
હા, બા કાબરાજી બોલ્યા. બોલો, તમે કોણ?
બેંકમાંથી બોલું, પેલું ખાતું ખુલાય એનું શું કરવાનું? હા,
હા, એ તો સાહેબ લેવડ દેવડ માટે ખોલાયું છે.
છેલ્લા 2 વર્ષ બધા ચાર્જ કપાતા 33.5 રૂપિયા પડ્યા, ઈ ટકવાય આવતા નહીં, એટલે શું કરવાનું એ ખાતાનું? તમારે મને જવાબ આલજો તમે.
ખાતું ચાલુ રાખવાનું છે, લેવડ દેવડ માટે ખોલાયું છે ને એટલા પૈસા પડ્યા છે વડીમાં હું.
મારી વાત સાંભળો, આટલી મોટી મૂડી અમારા અહીં હચવા નહીં. તમે બેંકમાં આવો અને આ મૂડી ઉપાડી જો, હું તમારું ખાતું કાયમ માટે લોક કરી દઉં.
એવું?
ઉવા, મૂડી હાચવી અમન કાઠી પણ તમે ટકવાય આવતા નહીં.
પણ સાહેબ હોક પડી, તમને હું નડે છે યાર? ખાતામાં જ પડી કે
હું કહું એમ કરો, તમે બેંકમાં આવો ને તમારી મૂડી ઉપાડી દો, ખાતું તમારું કાયમ માટે કરી દઉં બંધ અને લાલ શેરો મારી દઉં. બેંકમાં તમને કોઈ દરનું ખાતું કોઈ ખોલ્યા નહીં.
આ તે કોઈ વાંધો નહીં, અમે તો આવીને અમારા પૈસા ઉપાડી જા. ના ખોલવું હોય તો કોઈ નહીં.
આવો ફટાફટ આવો, હેડો.
સારું હો, આવીએ. ખરેખર બેંક વાળા એમ કહી કે અમે તમારા પૈસા હાચવશે. આ તો એમ કે તમે આઈને લઈ જાઓ, તમારું ખાતું બંધ કરી દઈએ. આ કેવી બેંક?
ઓ બટુકલાલ, બટુકલાલ,
હા,
હેડો આપણે જવા નહીં.
રો, હું તૈયાર થઈ જાઉં પછી આપણે નીકળીએ.
હાય હાય, હજુ તો આને કોટી નહીં પહેરી, તાઈ પહેરી, જલ્દી કરો.
હા, થવું થોડી વાર રો, ખાલી 5 મિનિટ રો, હું તૈયાર થઈને આવું.
હારું હેડો, હું આને બેસો.
બે આવે એટલે પોણે બી પીઓ.
ના ચાલશે. ઓ બટુકલાલ, હેડો કે હેડો,
ભલા માણસ હજુ અંદર જો નહીં હોય ઉભો તમે તો.
જલ્દી કરો. ઓ બટુકલાલ, હેડો કે મોડું થાય છે. એક તો બાના હગાના ઘેર જવાનું હ, આ એ બધું ગીત તો મોડું કર્યું.
આટલામાં દેખાતા નહીં. સાયકલ પંચર કરાવીને લઈને આવતા હતા તાણ સાયકલ માજી એટલે ધારાહાર ના પાડી દીધી કે સાયકલ હવે ના મળે. અને કોક કામ કરાવવું હોય તો કે સદેવા આટલું કામ કરજે, આટલું કામ કરજે. કામ કરાવવું સારું લાગે અને સાયકલ આવતા જોર આવે. હવે ચૂપચાપ અહીંથી સાયકલ લઈને નીકળી જવું, મારું કામ પટાઈ ના આવે કે હવે રહેવું જ નહીં. આટલામાં દેખાતા નહીં.
ઓ બાપા રે, ઓ ગંડા વાગઈ યાર, ઓ બાપા રે વાગઈ યાર.
આટલા દાડાની સાયકલ શેપટ ખાતી હતી, પંચર પડેલું હતું, તાણા નતો આવતો. તાણા તો તને એવું હતું કે બા પંચર કરાવવા મિલશી, બા પંચર કરાવી લઈને આયા એટલે ઓટોમેટિક ચોથી ટપચો લે હે અને સાયકલ હેઠો થઈ ગયો.
રસ્તામાં સાયકલ માગી હતી, સાયકલ આવતા જોર આવતું હતું એટલા સોના મોના લઈને હેડ્યો તો.
એ તારા બા 30 રૂપિયા ખર્ચ્યા હે, સમજ્યો?
આથી ખર્ચો એમાં હું નવી કરો, તમારી સાયકલ હા તો તી હું 500 રૂપિયા ખર્ચો આવે ને તોય ખર્ચવો પડે.
આ પંચર જ તીએ પાડી મેલ્યું છે.
મારી વાત સાંભળો, હું તમાર કોમ સિવાય સાયકલ લઈને ચોય જાતો જ નહીં. મારું નામ આલશો જ નહીં તમે. તમને શરમ આવી જુઓ, કોક ટોપું કરાવું સદેવો તરત હોભળો અને સાયકલ પંચર કરાવીને લઈને આયા એટલે સદેવાની ગરજ મટી ગઈ.
એમ નહીં.
આવી ભંગાર સાયકલ ઓલે તમે તમારી વખત બતાવી દીધી.
એ હમણાં હું તને એક પાટું મારે ને તો મુંબઈ જઈને પડે, હો રાખજે પાછો.
ના ના, આસ્તા પાટું મારજો, મારા પાટણ જ કોમ
એવું?
હોય એટલે પાટણ જઈને પડું ને.
આ તો આ બાજાય પાટું મારું, આ બાજાય
તમારે પાટું ખાવા થોડા હોય ઉભા રહેવું.
પાટા મારે ને સાયકલ ને જો તને કહી દઉં.
આ તો બે ધોકા મને મારે એટલે સારું લાગ્યું.
આ તે કાળ મુઢા તું મને પૂછ્યા કે સાયકલ લઈને હેડ્યો એટલે મારે, સમજ્યો?
આ તે માજીથી ચાલ, તમે શું સાયકલ આલી ઊંધા પડ્યા તા?
ના એ હાલ વાત કરી હતી, 30 રૂપિયા ખર્ચો કર્યો.
આ તે હવે એવું કરાવતું ને સદેવા જોડે ટોપું. મારી વાત સાંભળો, હવે આપણો વ્યવહાર કટ. હું નહીં તમારું ટોપું કરું, નહીં તમારું વસ્તુ માંગવા આવું.
આજે કોઈ વાંધો નહીં, આપણે વ્યવહાર કેન્સલ. અમાર સાયકલ અમે થઈ ગઈ, અમે જાતી જા.
મારી વાત સાંભળો, ભૂલી ના જાઓ, સદેવાની ગરજ તો તમને ઘડીએ ને પડીએ પડશે.
આ બાના કોઈની ગરજ નહીં પડતી હો.
સાયકલ આલ દો ને વાત પૂરી કરો.
નહીં આલવી, નહીં આલવી,
નહીં આલ, આ સદેવાન સાયકલ નહીં આલવી.
નહીં આલવી,
હજુ કહું, સાયકલ આલવી કે નહીં આલવી?
નહીં આલવી.
કુટી મારો તાણી.
લે આ પડે, લે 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 લે, ખાતે જા, ખાતે જા.
ઓ બાપા રે, આ ઓ બાપા રે,
પહેલી વાત નો ચરબી કરી હતો, ચરબી કરી હતો. લે લુગડો બગડે કે ના બગડે? એ જો જો કંધા તો
તમારા લીધે પડ્યો.
આ તે હું લે ચરબી કાઢવી પડે તારે. એ
નવાઈની ના જોઈ હોય તો.
હજુ જપતો નહીં, હજુ જપતો નહીં, નકા માર ખાઈને તૂટી ગયો હોય રાખજે. આ મારી સાયકલ મારો છે પાટો મારે.
અરે અરે કપૂરજી તો આઈને હુઈ જાય. કપૂરજી, હા કપૂરજી, ભલા માણસ મન તૈયાર થવાનું કઈ તમે તો આઈને હુઈ ગયા, શરમ આવે કે નહીં?
બોલો. તે તમે તો 5 મિનિટ નું કઈ ગયા તા ને અડધો કલાક કર્યો પછી હુઈ જ જાઉં. આટલું તો દોસ્તને મોન નહીં થતું તૈયાર થવામાં.
એવું નહીં ભલા માણસ, કોટી જડતી નથી, કોટી ગોતતો તો
હું કોતી ગોતતા હતા, જલ્દી કરો, પેલા બાના હગાન તો જવાનો ને બા હમણાં ગોઠાવશી.
કોઈને ભઠાવીએ તો આપણે જઈએ. હેડો હેડો હેડો,
જલ્દી હેડો. મોલું કરવાનું પા મને કઈ કે તમે તો હુઈ ગયા.
એ તો નહીં થાય હવે મોડું.
ખરેખર મોડું થઈ ગયું. મારા હગાના બોલાવા જવાનું હ તે પેલા બટુકજી ને કપૂરજી બેન કેવરાય પણ હજુ સુધી આયા નહીં. અને ગામમાં હારા હારા ડોહાઓ હતા એ તો મારા ઓછા ઉકળી ગયા. શું કરવાનું હવે?
આયા બા.
એટલે આ તમને શરમ આવક નહીં આવતી? કેટલા વાગ્યાનું કીધું તું ને કેટલા વાગે હેડે આવો એટલે તમે યાર?
બા કોને મોડું કર્યું?
અરે બા, એ તો
આ કોતી પહેરવામાં અડધો કલાક કર્યો, બધું એક તો મોડું કરાવ્યું.
એટલે યાર અમારે તમારે હગાન તો જવાનું હોય તો અમે મોડું કરી નાખીએ છીએ.
બા એવું નહીં, ભલા માણસ સ્કૂટી જડતી નથી, સ્કૂટી ગોતતો તો એમાં મોડું થઈ ગયું.
હો ભલા મણા તમે યાર હાથે કરી મોડું કરો હેડ ગયો.
બા, હું લઈ જવાના,
હા, આપણી ઓડી.
હું લઈને જવાના આપડે. જઈ ઓડી ચાલ લાયા, પત્ર તો નખા પૈસા આવી નહીં, અંદર તો ભેતરું નમી ગયું અને અરે ઓડી ની વાત કરી, ચાલ લાયા.
હા, આજે તો પૂરો કર્યા ને પૈસા નહીં.
આ રે આ રે આ રે આપણા ઓડી.
કોમો
હા, આ લઈ જવાનું.
ભલા માણસ, આમાં તો બેહવાનું હે ને ચોરો છે જા.
ઠીક હવે એક મોડે ન્યાય હમાય.
ઓય સીટ ઉપર હું બે બરાબર છે, ઓય પાછળ બટુકી ઉભા રહે અને આ તમારે ઓય બેસી જવાનું.
અરે બા, ધોતી અડાઈ રહ્યા આકન તો.
એટલે હવે ઊભું રહેવાનું. જુઓ આ દંડા નખાયા જ છે ઊભું રહેવા માટે, સમજ્યા?
બા, મને તો આવું નહીં ફાવતું.
હા, અમને આટલે બેઠા ના ભાઈ સીધી બેસવાનું આમ તાને આમ નમી જાય તો અમે પડીએ ના લોરી પર.
નહીં આબુ, જતા રહો, જતા રહો, જતા રહો. પછી તમારા હગામાં એકે ના મરી જવા દો. પછી આવું લોકો હું આઈ જા સાયકલમાં આવતા જોર આવે છે. લે હું તમે એવું કોઈ ગાડીઓ લઈને ઊંધા પડ્યા હો?
પણ બા ઓમો ના ભાવે.
બધુંય ફાવા જવું હોય તો વાત કરો તે.
બા, માર તો નહીં આબુ, જો તમે તો સાધન કરો.
બટુક તારા આબુ નહીં લે.
ના, માર તો નહીં આબુ, તમે સાયકલ લો તો તમે સાધન કરો તો હું આવું.
સાધન તો આજે નહીં કરું, કાલે નહીં કરું. અને તારે ના આપવું હોય ને તો 600 રૂપિયા આપી દે. તારા હગાના આપણે બોલાવા ગયા હતા, હું એ મારા ભાગનું ભાડું ગાડી વાળા ના લીધું 600 રૂપિયા, બરાબર છે? તું મારા હગાના તો બોલાવા આવતો નહીં તો એ 600 રૂપિયા ભાડું આલ દે.
બા, પૈસા તો નહીં,
તો પૈસા નહીં તો હું લે મોટી મોટી વાતો કરી સોનો મોનો હેડવાન કરી ના આમ
પણ બા સાધન કર્યું હોત તો સારું હતું. સાયકલમાં જે આપડે હારાય નો લાગે હગાન તો.
બધું હારા લાગે વાત કરી હોય તું બેહવાન કરે. તારા પૈસા
આબાનું આબાનું હમ તો બેહી જાય.
બેહી જતા કપૂર હેઠ. આમ તો આપણે રિક્ષા કરી લઈએ પણ 10 કિલોમીટર જવાનું છે ને એમાં રિક્ષા વાળા 200 રૂપિયા ભાડું લઈ જા લે.
હારું હેડો જવા દો.
બેઠા લે.
કેસાના નાખતા બાબા હો, કેસાના નાખતા ભોય
હા તું હમું બોલો આપણા નહીં યાર.
ભોય ના પાલતા.
હા તો બરોબર.
બા જોજો, મને તો બીક લાગે.
ધક્કો માર, થોડો ધક્કો માર. આ ભાઈ ભાઈ ગાડી નીકળી ગઈ, હવે બેહી જા. બેઠો.
હવે બેઠો.
શરમ જેવું શક નહીં લે લગી રે તારામાં, શરમ જેવું શક નહીં લગી રે.
પણ કાકા, હું એ જોણી જોઈને એવું નહીં કરી, મારી ભૂલ થઈ જાય.
એટલે એ માટે શેની ભૂલ થઈ જાય હે? લગી રે બુદ્ધિ શક નહીં તારામાં.
એ બાબુલાલ, ચમ ભલા મોણા છોકરાને મારો હા રીતે યાર?
એટલે આ ગંધારે એના લસણે માર ખાય, એનામાં બુદ્ધિ જ નહીં એટલે માર ખાય રહ્યો.
અલ્યા પણ હું થયું ચમ ભલા મોણા ડાયરેક્ટ વળગી પડ્યા છો મારવા વાના? એવું થયું થયું છોકરાને મારો તમે?
અત્યારે તમે પૂછી લો હું થયું, શું થયું પૂછી લો, પૂછી લો.
અલે હે, અલે બાબુલાલ શાંતિ રાખો કે. એ છોકરા, હું થયું તાર કાકો તને મારવા વળગ્યા આવી રીતે ઢોરના ગોળ?
હા દર્શન કાકા, આમાં કેવું થયું, હું ગામમાંથી આવતો હતો, બરોબર છે, અને રસ્તામાં બે અજાણ્યા માણસો બાઇક લઈને ઉભા રહ્યા ને મને પૂછવા વળગ્યા કે બાબુલાલ નું ઘર ચો છે?
આ આ આ તે
એટલે મને એવું લાગ્યું કે અરે નક્કી લોન વાળા હી. એટલે હું એમ કીધું કે બાબુલાલ ના છોકરો બે જણા કાલ જ મર્ડર કરીને આયા હે, ભલા થઈ ગયો, તમે ઈ જતા ને તમને મારી નોખશી.
આ તે પછી હા,
અને આ હીરા કોણ હતા ખબર હે? એ મારું હગું જોવા વાળા હતા. લોચો એટલે પણ તમે મન મારે.
ઓહો, હગુ જોવા વાળા ને આવું કઈ બેઠો એમ?
હું જોજો ઓનામાં બુદ્ધિ જ નહીં, બુદ્ધિ જ નહીં.
અલે એ બાબુલાલ,
આ મહેમાન ખોયા, એમાં એમાં તો મહેમાન ખોયા.
મારી વાત સાંભળો શાંતિ.
પણ કાકા, હું અહીંયા લોન વાળા સમજી બેઠો હતો એટલે
અલ્યા પણ ભલા માણસ તું મહેમાનને નતો ઓળખતો? લે એવો જ કેવો છોકરો મહેમાનને નતો ઓળખતો?
હવે દાઢી મૂછો વધારીને આવ્યા હતા. મારા મનમાં અરે લોન વાળા આયા છીએ, અમે અમારા હપ્તા બાઉન્સ આવી ને એટલે રોજ વાયકન ધક્કા ખાઈ રહ્યા, એટલે હું અહીંયા લોન વાળા સમજી બેઠો.
હા, ઓહો, આવી મારી વાત સાંભળો બાબુલાલ, જે થઈ ગયું એ થઈ ગયું. મહેમાનને બધી વાતની ચોખવટ કરીને ફેર બોલાવી લેજો.
હવે ભલામણ હું બોલાવું, ઈવને કશી જ ના પાડી દીધી ફોનમાં કે હું આવવાનો જ નહીં હોય.
ઓહો, તો તાન છોકરા તારે ભણ ના રખાય. ભલા માણસ કુંવારા હોય ને તો બોલવામાં ભણ રાખવું પડે. જો તો હન જેવું તેવું ના બોલ દેવાય. લ્યો હવે ભલા માણસ હગું આયેલું ઉલડી ગયું.
તારા એમાં તારે ઓઠા મારી લ્યા.
મારી વાત સાંભળો, હવે શાંતિ રાખો, કાયા થાહો નહીં. ભલા માણસ એક તો તમારે મોતિયા ઉતરાયેલા હી અને તમે શરીર હાચવો યાર. હવે એના નસીબમાં છે તો આવશે, તો જાહ. લ્યો હાડો દવાખાને જઈએ આવીએ.
દવાખાને તો જઈને આવ્યો ભલામણ.
દર્શન કાકા, એરા ફોનમાં હું કહેતા હતા ખબર હે?
હા હા,
તમે બાપ બેટો બે જણા ખૂની હો, એટલે કે અમારે નહીં આપું.
અલે તું શાંતિ રાખ કે ભલા માણસ હોવાનું લોહી ચમ ઉકળાવી? તમે બેહો.
અરે અરે માર ના ખાઈ લ્યા, તમે જોજો.
હા, એને બોલતા જ આવડતું નહીં.
પણ એ તો
તમે બેહજો બે.
ફોનમાં હગા એવું કીધું.
જે કીધું એ હવે મેલ છે તે જઈને આયા એમ તમે.
દવાખાને તો જઈને આવ્યો, તમે હટ આયા નહીં.
મારા દવા છોટવાનું ચાલુ હતું કપામ, એટલા ભલા મોણા મોડું થઈ ગયું. આ બમ જઈને આયા કોઈ વાંધો નહીં.
હે
હેડો મુએ તાણ ઘેર જાઉં, મારે કોમ છે.
ભલા મને ચા પીજો કે આટલા આયા હોત.
ના ના, આ તો તમારે દવાખાનું વાપર્યું હતું એટલા હંગાત આબા ઉતાવળ કરીને આવ્યો, પણ હવે તમે જઈને આયા કોઈ વાંધો નહીં. ચા પીવા રહેવું નહીં, હું જાઉં ઘેર હો.
એ હાલ અને ઓટો બોટો મારતા રહેજો, હું કીધું હો.
હારું હારું, એ તો ચિંતા ના કરો, હોજે હોજે આવતો રહ્યો હો હું.
એ હા છોકરા, મારી વાતો પર આવી.
આ
મારી માર તો તમે ખાઈ રહ્યા ને.
કાજીન
હા, તો હવે પેલા બીજા મહેમાન આવે ને જોવા નહીં આવતા પેલા મળ્યા, ખબર લેવા આવી મારી.
જોવા આવી તો ખબર લેવા આવી
ઓવા, ના હોય તો બજારમાં જઈને દેવડા લઈ આવજો હડો.
દેવડા.
ઓવા
હા રેડો.
હો, ફટાફટ દેવડા લઈને આવો તમે.
હા, ખરેખર સાયકલ ઉપર બેહવા વાળાને મજા આવી જાય, પણ ચલાવવા વાળાને દમ નીકળી જાય હો. ખરેખર મને માતાના
બા, હું મજા આવી જાય, અમને થાક લાગ્યો, એક ધારે ઉભા રહ્યા હ.
અલ્યા તમને હું થાક લાગે? તમને ખેંચી ખેંચી તો મને થાક લાગ્યો હવે મને માતાના.
હું નતો કહેતો કે સાધન કર લો, પણ ના, અમારે તો સાયકલ લઈને આબુ હે.
હવે બટુકજી, સાધન ઈમો ના કરવાનું હોય, સાયકલ લઈને આયા એ બરોબર છે, પણ મારી વાત સાંભળો. 5 કિલોમીટર સાયકલ હું એ ચલાવી લીધી, હવે 5 કિલોમીટર બાકી છે. હવે સાયકલ તમે ચલાવી લો, હું બેસી જાઉં.
ના, હું જ ના ચલાવું, હું તો ઘેરથી ખાધા આગળ આવ્યો, હું ના ચલાવું. હવે નાસ્તો કર્યો નહીં.
તો તાણે અમે તાર ચોકા બે ત્રણ રોટલા ઝાપટીને આયા છે. હે
ના યાર, તમે નાસ્તો કર્યો છે, મેં તો કોઈ ખાધું નહીં, ચાય નહીં પીધો સવારે.
માની શોખન ભાઈ, સવારે ખાધું હોય તો તમે કોઈ નહીં કહો.
ના યાર, હું ના ખેંચી શકું, ભૂસા પેટ મારી શક્તિ કોમ ના હાલે.
એટલે પણ ચલાવી લો કા.
ના ના, હું ના ચલાવું.
હા કપૂરજી, તમે ચલાવી લો આપણા હેડ ભાઈ.
તમે બે સાયકલ નહીં ચલાવી ગયા તો હું તમને બે હાલીને સાયકલ જઈ તો ચલાવી ગયો. મારા માટે એટલી તાકાત નહીં તમને બેન ખેંચવાની.
ખરેખર હવે હગાના ઘેર તો જવું પડશે ભાઈ, કારણ કે એને રોટલા બનાવી દીધા હે, આમ તો કોઈ વાંધો નતો.
ના હોય તો હેડો હેતા જઈએ.
અલે હેતાજી, તો ભલા મોણા બપોરના રોટલા હું રાતે ખાવાના યાર? શરમ આવક નહીં આવતી યાર.
કોક આઈડિયા તો વિચારો.
હગાના ઘેર જવું તો પડશે, પણ કોક આઈડિયા વિચારવી પડશે મારે. અને હગાના ઘેર ગયા વગર ચાલશે નહીં.
કહેતા હતા તમે સાધન કર લો, પણ ના, સાયકલ લઈને આબુ અમાર તો.
ઠીક છે, માનતા નહીં અમારે કેવું.
હવે કર્યું ના કર્યું એ થા ભાઈ. હે હવે સાયકલ લઈને આટલા સુધી આયા તો હવે 5 કિલોમીટર જવું તો પડશે કયા. સોચી રાખો, મને કોક વિચારવા દો યાર. કોક વિચારીને આપણે હગાના ઘેર જહા જહાન જહા.
સારું વિચારો તાણી.
હા,
હું વિચાર આવ્યો
હગાના ઘેર જવાનો આઈડિયા આવી ગયો છે, પણ તમારે બે જણા કાઠું થવું પડશે.
હું.
હું એટલે વાપરો મારી વાત.
હા બા, તમારો આઈડિયા તો હારો, પણ એમાં માર ખાવા ના થાય.
એટલે તો માર ખાવાનું થાય ભલામણ. આઈડિયા કરશો ને તો આપણે હગાના ઘેર શેઠ પહોંચી જા અને કોઈ તકલીફ આપણને પડશે નહીં.
તમે ગાય ગામ જવા દો ને સાયકલ.
હા, હું ઉભો નહીં રહું, ગાયો ગા.
હા લુયા તો
હો
અરે અરે કાકા ફોન લઈ જતો રહ્યો. ઓ ભાઈ ઓ ભાઈ ઉભા રહો. અરે પેલા કાકા માં ફોન લઈ જતા રહ્યા.
પણ હું કરું ભાઈ યાર?
ના તમે બીજું કોઈ ના પૂછો, પેલા કાકા માં ફોન લઈ જતા રહ્યા. ફોન નો સવાલ અમને નેડે લઈ જાઓ ને એટલા સુધી.
અલ્યા પણ યાર ભાઈ એ કાકો ફોન, અલ્યા પણ યાર એ ફોન લઈ જાય, હું કરું યાર?
અરે બેહો કપૂરજી.
પણ આમાં ફોન ચોરી થઈ ગયો તો.
અરે ફોન જતો રહ્યો, જવા દો કે ભલા માણસ. પેલા કાકા ફોન લઈ જાય.
અલ્યા યાર તમે મને ફસાવશો યાર.
અરે નહીં ફસાવે, તમે તો જા દો, ફોન લે ને ફોન નો સવાલ, જલ્દી જા દો. અરે મારો ફોન, ઓય ઉભો રે.
અલ્યા તારી બાઈક વાળો મારા વર્ષે ચીડી થયો છે.
આખા તો તમે આખા તો આટલી ઉંમરમાં તું ચોરી કરી ડોહા, તને લગી રે શરમ આવતી નહીં લે.
આ બાપાજી,
ફોન આલ,
મારો ફોન,
હાલો હાલો, આ ફોન આપી દો પણ મારશો નહીં યાર.
ફોન આલ, તું ફોન આલ, ફોન લઈ લો કાકા તમારો.
આ મારો ફોન લઈ લીધો, લઈ લીધો.
પેલા દોડા કોમ કાળા, આટલી ઉંમરમાં તું ચોરીઓ કરી લગી રે, તને લે લાજ આવતી નહીં ડોહલા.
આ આ
ફોન મળી ગયો ને તમારો?
ભાવ મળી ગયો.
હારું હેડો.
બા આપણે તો અડધા રસ્તામાં જ પકડાઈ ગયા, હવે હું કરશો?
હું તમારા હગા ઘેર જઈએ તો હો.
જેમ અડધા રસ્તામાં પકડાઈ જાય એટલે હું છો તમારે કહેવાનો મતલબ?
અમે ત્રણ દાડા રહ્યા ને એક જ ગોમ ના છીએ.
ઓહો, તમે ત્રણ જણા એક ગોમના એમ?
ઓવા, અમે ત્રણ જણા છે ને અમે
સાચી વાત, સાચી વાત,
અલ્યા પણ ડોહલા એક ગોમના હોત પછી આ બધા હું કામ નાટક કરો લે?
આ હું કહું પણ મારવાનું બંધ કરશો તાણ કયો પણ.
અલ્યા તે માર ખાય એવા કોમ કરે પછી માર જ ખાય ને.
ના ના, આટલા સુધી અબ્બા ઓલે થઈને આર્યું કોમ કર્યું. અમે ત્રણ જણા એક ગોમના છે અને અમારે હગાનું બોલમણું કરવા જતા હતા. એમાં પાછા એક સાયકલમાં ત્રણ જણા અને ચલાવીને આવે ને એટલે હું થાકી ગયો હતો, બરાબર છે. હવે કોઈ હગાના ઘેર જવાનું છે, કોઈક આઈડિયા કરવો પડશે. એટલે આ બે જણા હેડતા મિલે ને ફોન ચોરીને મુદવાડ્યો, એટલે અમે આટલા સુધી આવી ગયા.
ઓહો, અલ્યા બેહવા આવો બધે ચો નાટક કરવાના આવી? અલ્યા તારે સીધી રીતે ના બેહાય તો આગળ ઉભો રહીને લોબો હાથ કર્યો હોય તો ગમે બેહારવા વાળો મળી રહે. આવી રીતે કોકના સાથીના ધબકારા તો વધારવાના આવી છે.
ભાઈ મારવાનું નહીં. એ ડોહલાઓ વને પકડો લે, મારો
પકડો.
ઓહો,
પકડી રાખો લે. આ એ મારા વળશો થોડું બિહારી લાય, એમાં તો કેટલી થાપો ચોડી.
સાચી વાત.
બાપા રે, અલે એ કાકા, હું તમાર માણસો બિહારી ના આવ્યો ભલા માણસ, તમે મને ભેગા થઈને તો મારો હો.
મારો બા, મારો.
આ તે નવે કરી લે હે, બે હારી લા તો કરે ચાર પાંચ તો થાપુ મને દઈ દીધી લે.
આ તો તમે ખોટું કામ કર્યું એટલે તમને માર્યા મેં.
મારો મારો
અરે આ ખોટું નહીં કર્યું, સાચું કામ કર્યું તો અમને તારા ભાઈ ના બે હારત કાર મુઢાયા.
ઓ બાપા રે, એટલે હવે તમે નહીં ગોઠો એમ ને.
અરે ના ગોઠીએ તઈ જણા. એ આપણે તો જવાનું હતું ભાઈ. હા,
મારી વાત સાંભળો, તમે બે જણા આ બાજુ સાઈડમાં ઉભા થઈ જાઓ.
આ હું ઘેર જઉં છું.
ખોટા કોમના લેવરાઈ જાઓ, ઓય ઉભા થઈ જાઓ. બે તો બે બે. એ આ બાજુ આય, આ બાજુ આય તું.
આ બાય તો આટલો લાઈન નલવાય
એ ઘેર જાઉં ઘેર.
મારી વાત સાંભળ.
બતુકજી. આ તો બાંધા માલે મોન જ નીકળ્યો.
હા, તું તો સુધી જાય ને તો આ ગોળી રહી ને એ નિશાનો નહીં છૂટે.
ના, મારે ગોળી ખાવી નહીં.
ઓય બે, એક તો ખોટા કામ કરવાના, ખોટા કામ કરવાના, ખોટા કામ કરવાના અને ઉપરથી પાછો પાવર કરવાનો, પાવર કરવાનો, પાવર કરવાનો.
આ બાપા રે, આ બાપા આ
વાહ, હજી તો એટલું માર્યું નહીં. આ નિમાય પાછો રોવી.
આ બાય તો માર ખવડાવડાય છે.
ચૂપચાપ બે, અવાજ ના આવો જુઓ, અવાજ ના આવો જુઓ, મોઢામાં અવાજ ના આવો જુઓ.
બા, આપડે તો હલવાણા.
તારું કપાળ ફોડો તારું.
કાકા ટોલરું પોડી નાખ્યું.
તને ખબર નહીં મારું મગજ છટકેલું હો. અને જુઠ્ઠી તો મને એટલી નફરત છે ને, જુઠ્ઠું બોલીને મેં મારા છોકરાને હાગું કર્યું તું. પછી પાછળથી વેવાઈને ખબર પડી ને તે મારા છોકરાને હાગું તૂટી ગયું. તારની મને જૂઠથી એટલી નફરત થઈ ગઈ ને, સાચું બોલીને કોઈ મોણો મારો જીવ લઈ જાય ને તોય મને વાંધો ના આવે, પણ કોઈ ખોટું બોલીને મારા આગળ વ્યવહાર કરે ને એને હું છોડતો નહીં, છોડતો નહીં.
આજે આ આ તમે
ઉપાડ હોયથી, ઉપાડ, ઉપાડ હોયથી, મોઢામાં અવાજ ના આવો જો. ઉપાડ, લે તારી સાયકલ અને ઉપાડ હોયથી,
અરે ઉભા તો કે કપૂરજી,
એ કપૂરજી,
હેડો સાયકલ લો કપૂરજી.
એ ભાઈ,
ઉપાડ હોયથી,
અમાના
બા તમે તો માર ખવડાવડાય.
આટલા માર્યા બરોબર, અમે તમને કોઈ કહેતા નહીં, પણ થોડા સુધી મૂકવા આવો ને.
ઉપાડ હોયથી, ઉપાડ, હેડ તું ઉપાડ હોયથી.
ભલા માણસ થોડા આયા હતા સારું હતું.
સાચી વાત.
ધોકો ના ધોકો,
ચૂપચાપ મોઢા મોકડી કરીને હેડા જો.
બટુકડા ધોકો ના ધોકો.
આ રહ્યું,
આ ધોઈ નાખીએ રે હો.
આ તો માથા બારે નીકળે.
ઈ ખબર ખોટા ખાલી ને ટોટિયા ભાગી ગયા.
આઈડિયા આઈડિયા મોઘો પડી છે.
એ કાકા,
હા ભાઈ, હવે હું હા ગાય થઈ ગયા.
વધારવા જો.
હા, વાજુ તો સચ ને તાણે બરોબર ને ધોલાયા.
મારી વાત સાંભળો, એ તો હવે કાળમાં દેવાઈ ગયું.
આ તો હવે હવે
કાકા, સાયકલ સાઈડમાં કરો તમે, બે હેડો, આપણે દવાખાને જઈને. મારી વાત આપણો નહીં હાથ ઉપાડું, બેહો.
બા, દવાખાના બોને મારી ના.
અલ્યા નહીં મારું કાકા, તમે બે હેડો, તઈને તઈ જણા.
ગોળી ના મારી દઈ.
બા, બંદૂક વાર રાખજો જો.
તમારો
અલ્યા નહીં મારું પૈસા, બેહો તમે હેડો.
ભાઈ, મને તમારો વિશ્વાસ નહીં આવતો. તમે આગળ લઈ જઈને ભપોડી પપોડી વગાડો છો, મેળ આવે યાર.
મારી વાત સાંભળો, સ્વાગતથી કહું છું, નહીં મારું, બેહો. દવા કરાવીને પાછા લાવું.
સાચું હોય
હાચું હાચું. મારવા હોય તો તમને વાય કોણ સોડાવા વાળું કો, વાય વાય ના મારું કો.
મોટા
એ તમે ટેન્શન લાગો યાર.
બેહો ને તમે, નહીં મારું.
તમારા પાસે તો બંદૂક કે ગોળી ના મારી દે પા.
હા, નહીં મારું, બેહો તમે. મારવા હોય ને તો તમને વાય કોઈ સોડાવા વાળું ના મળે. માર તમને નહીં મારવા, મેં કાળમાં કાળમાં તમને દઈ દીધું. માર તમારી દવા કરાવી લ્યો હેડો.
તો હું કહું, મારવા હોય ને તો મને નહીં, આ બે માંથી કધાન લઈ જાઓ.
હા, મારે તમને એકેન મારવા નહીં. હું કાળમાં દઈ બેઠો હું, હવે મને તમને જોઈને દયા આવશે. તમે બેહો, હું દવાખાને દવા કરાવીને તમને પાછા હોય મેલી જાઉં.
એ લઈ જવા તો તને હંગાત લઈ જાઓ.
હા, તઈને તઈને હંગાત બેહો, તમને નહીં મારું. આટલા બધા હું ગભરો ભલા મોણ.
અલે આગળ જઈને ગોળી ના મારી દઈ.
અલ્યા મારી વાત સાંભળો ગંધાણ, મારે તમને મારવા, તમે આટલા આજુબાજુ નજર કરજો, કોઈ સોડાવા વાળું છે તમને?
ના ના,
ના ના ના.
તો પછી ભલા મોણ આગળ લઈ જઈને હું કા મારે મૂકો? આ તો હું કાળમાં ને કાળમાં દઈ બેઠો, હવે મને દયા આવે છે.
હારું બેજો,
બેહો તમે તાર બેહો, આપણે પાટાપટ્ટી કરી અને હું તમને પાહો હોય મેલી જઉં. હેડ બેઠા.
જવા દો.
આ મહેમાન કે અમે ચેન્નાઈ નીકળ્યા આવીએ, હજુ સુધી ચમ આયા નહીં? ના હોય તો લાવજે ફોન કરું. અલ્યા તારી રિંગ વાગે ને ઉપાડતા નહીં. ના હોય તો લાવ બીજો ફોન લગાવવા દેજે. બીજો ફોન એ ઉપાડતા નહીં. આ મહેમાન કદાચ મશ્કરી તો મારી કરી નહીં ગયા. ત્યારે બેઠા બેઠા તેમ કહેતા નહીં કે હું આવું, હું ફોન ઉપાડતા નહીં. હવે મારા શું કરવું હવે ને? લાય વળી કદાચ ત્રીજો ફોન લગાવો છે, કદાચ વળી ઉપાડી તો.
આટલા સાઈડમાં કરજો, આટલા.
ઈ બાજુ
હા ભાઈ ભાઈ, આટલા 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 આટલા.
ઓય
વાહ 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 વાહ. હા હા,
ઉતરો, હાથવી હાથવી ઉતરો ઉતરો.
ઉતરો કપૂરજી.
સાયકલ પકડો ભાઈ.
આટલા સુધી જવાનું હતું ને,
હા, આટલે ઉઠ્યા બને તું હો.
આવું મેલવા આવું અંદર.
ના ના ભાઈ, ચાલશે.
બા, તમા આગળ ઘર તો પેલા આગળ છે, તમે ચમ એકણ ઊભું રહેશો?
હા, જે છે એ બરોબર છે. સોના મોના ઉભા રહો કા.
કંડાળ આવજો તાણ હો.
હા માસ્તર, આવજો હો.
માસ્તર ભલા મોણો, હું તો માસ્તર હું.
હા, તમે માસ્તર જ કેવો ગમન બરોબર ના રમાડ્યા ના.
હવે મારી વાત આપણો ગંડા.
હા બોલો.
સાચું કહું તો યાર, હું તમને મારતા મારી ગયો, પછી પાછળથી મને ખબર પડી કે આ રોંગ નંબર લાગ્યો. હું તમને માથા ભારે માણસો સમજતો હતો, પણ તમે તો મનના ભોળા માણસો હો. ભૂલ થઈ ગઈ મારી હોય યાર.
આ માસ્ટર પેલા બરોબર ના રમાડ્યા.
માસ્તર નહીં, માસ્તર નહીં, કંટાળ કો તમે. કળવાજી નોમ છે મારું.
હા કડવાજી, હા કડવાજી, તમે અમને બરોબર ના રમાડ્યા, પાછળથી સોરી કહો છો મેં આવે.
ઓહ, ભૂલ થઈ ગઈ મારી, બે હાથ જોડીને માફી માંગુ છું બસ.
હવે મારી વાત સાંભળો, જે થઈ ગયું એ બાજુ તૂટે એ ગાંઠ લઈ ગયું બરોબર, પણ તમે મારું એક કોમ પૂરું કરો.
હા હા, બોલો ને તમે તાર એક નહીં તમારા હો કોમ કરવા તૈયાર છું. તમને માર્યા ચેડ પારાવાર મને પસ્તાવો થાય, પણ હું કરું કો?
સાહેબ, આપણે નવાણું કોમ કરવાનું નહીં, પણ એક કોમ કરવાનું હોય
સાહેબ કે માસ્ટર હું નહીં કંટાળ, કળવાજી નોમ છે મારું, કળવાજી.
તો કડવાજી બંદૂક વાલે
અરે એવું બધું ના કહેવો કે ભલા મોણા લાયસન્સ વાળી બંદૂક છે, બીજા કોઈ ખબર પડવા દેવા નહીં યાર.
એવું હોય એમ?
ઉવ્વ.
મારા પાસે બે ડોલા ઉભા કે ના ઉભા?
આ ઉભા એ મુઢા વાળા કરી
ઓ હા, એ અમારા ગોમના રે હીર્યા.
આ તમારા હંગાત રે.
ઓ હા, એને તમે બે બે થાપો ચોરો એટલે મને આનંદ આવી જાય.
હા, એ કંટાળ, આ હું કહી રહ્યા યાર, મારા વાન ઉપર હાથ નહીં ઉપડાય યાર.
ઓ કડવાજી બંદૂક વાલે હાલ તો એમ કહેતા હતા હો કોમ કરું ને, હવે તો ફરી ગયા.
અલ્યા પણ ભલા મોણો માર મને કોક કોમ હશે યાર. આ તો તમે વાન મારવાન કો યાર, તમને તૈણન મારીને તો ભલા મોણો મને પસ્તાવો થઈ રહ્યો, અને ફેરવરના તમે વાન મારવાન કો યાર.
તમે ના મારો ને તો તમને જેને જન્મ આલ્યો હોય ને એ તમારી માની શોખન.
આવી વડીલ માર ખાવી પડશે હો, આવી છૂટકો નહીં.
હું કઈ આર્યા?
ના બાબા માર.
આ એમ કહ્યું વાન તમે બે બે થાપો મારો અને એ માર થાપો હવે મારવી પડશે.
ઓ બા, અમન ચો હાલવા? તમે તો માર ગાધી અને અમન ચો માર ખવડાવો.
સાચી વાત.
સાહેબ જોડે ભણવું પડે તાણા તમે પાસ થો.
આ બાજુ આવો ગંઢાળ, મારી વાત સાંભળો યાર. હસતા નહીં મહેરબાની કરીને, મને કોઈ અહન તો રીસ ચડે યાર. ઈવને કીધું ને ઓસામપુરી માની સોગન આલી એટલે મારવા તો પડશે જ તમે.
આ
હું તમારા પગ પાલું, મન ના માર.
હવે મારી વાત સાંભળો કંટાળ, થોડા કાઠા થઈ ગયો.
હા બરોબર.
આ તો રોવી કહી એ જ ખબર નહીં પડતી, રોવી કહી એ જ ખબર પડતી નહીં, બધું ભેડું હે કુ.
હા, આ તો જન્મથી આવા બે જણા. હવે મને આનંદ આવી ગયો એમ.
આનંદ ભગવાનના ઘર સુધી રાજી.
આવ આવ, રાજી રાજી, ભગવાનના ઘર સુધી રાજી. હવે તમે જઈએ કહો.
એ હારું આવજો. અને હવે ફેરવરના વાંચી નિહારો ને તો ઓળખજો પાહા.
ના બાપા ના, રસ્તો બદલી ગાછે પણ હોય છે નહીં હેડ.
ભૂલ થઈ ગઈ મારી ગંઢાળ, હવે ફેરવરના તમને નહીં મારું હો. તઈને તૈણાની ફેરવરની માફી માગું. બને તો મને માફ કરી દેજો. માફ કરે એવા તમને કોઈ માર્યા નહીં, પણ તોય માફ કરજો હો.
તમે તેલ દાબો માલી હજુ ગાલે બલો.
માફ કરે એવા રાખ્યા હોય તારા કે આ ઓશો બોશો હુજવાડી દીધી.
એ પેલા કંઢાના કહેવાય મારી થાપ.
ઓ બા, તમે તો મોમ કર્યું યાર, તમે માર ગાદી ગાદી ને અમને ખવરાઈ.
હવ
ગાદી વાત.
હવે વભળો મારી વાત. આમ તો મારે તમારે માર નથી ખવડાવી, બરોબર છે?
તો કોણ ખવરાઈ?
પણ હવે આપણે અત્યારે હગાના ઘેર જઈએ અને હગાના હું એમ કહું તો અમે સાયકલ લઈને ભય પડ્યા હતા ને આ બધું વાજ્યું છે, અને તમે બે જણા પાછળથી અહોન પછી હાચે હાચું કહી દો. એ ના કરતા પછી મેં વિચારી લીધું, હું આ બે એને માર ખવડાવું એટલે હગાના ઘેર જઈને કહી તો ના કર.
હાય હાય બા, તમે તો ચેવું કરો, તમે તો ખો ખો માર ને અમને ખવરાવો.
હા, હવે વભળો મારી વાત.
સાચી વાત.
આ કડવાજી બંદૂક વાલે હતા ને એના હાથની માર ગાજી છે. હવે બાબુલાલના હાથના રોટલા ખાઈએ. હેડો તાન.
હા, મારું 500 પાટણ. હા.